નમસ્કાર ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં મગફળીના ભાવ અંગે મોટા સમાચાર અને આજના મગફળીના તાજા ભાવની વિડીયોમાં વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો. દિવાળી વેકેશનની રજાઓ પૂરી થઈ ગઈ છે. માર્કેટિંગ યાર્ડમાં વિધિવત વેપારો શરૂ થઈ ગયા છે, પણ આ દિવસોમાં આકાશે વરસાદી માંડવો નખાઈ ગયો એની પીડા ગુજરાતના દરેક વિસ્તારના ખેડૂતોને થઈ રહી છે. આ વર્ષે ખેડૂતોએ મગફળી વહેલા જાગીને વાવી હોય કે મોડા ઉઠીને વાવી હોય, દરેક ખેડૂતોને મગફળી પાકમાં ઓછા વતી નુકસાની વેઠવાનો પણ વારો આવ્યો છે. માર્કેટયાર્ડમાં મગફળી હવે સૂકી આવવા લાગી છે, જેના રૂપિયા એક હજાર પચાસથી રૂપિયા બારસો સુધીના ભાવથી વેપાર થયા હતા. ત્યારબાદ આજના મગફળીના ભાવની વાત કરીએ તો ધાંગધ્રા આઠસો એકાવનથી એક હજાર ચોવીસ, ધારી આઠસો અગિયારથી આઠસો અગિયાર, સાવરકુંડલા આઠસો પચાસથી અગિયારસો વીસ, જેતપુર છસો એકવીસથી અગિયારસો અગિયાર, મોડાસા નવસો એંશીથી બારસો સત્તાવન, અમરેલી છસો સિત્તેરથી અગિયારસો ચાલીસ, ભિલોડા આઠસોથી અગિયારસો, જામખંભાળિયા નવસો પચાસથી અગિયારસો અગિયાર, ઉપલેટા છસો પચાસથી એક હજાર બાવીસ, રાપર આઠસો બેથી એક હજાર એક, ભચાઉ એક હજાર એંશીથી અગિયારસો, વાંકાનેર સાતસોથી બારસો, ભેસાણ છસો એકથી અગિયારસો એકાવન, બાબરા નવસો અડત્રીસથી એક હજાર બાવન, વડાલી સાતસો પચાસથી આઠસો છેતાલીસ, ઢીમા નવસો એકવીસથી એક હજાર ચાલીસ, તળાજા સાતસો પચાસથી પંદરસો સિત્તેર, જસદણ આઠસો પચાસથી અગિયારસો ચાલીસ, ખેડબ્રહ્મા આઠસો પચાસથી એક હજાર, ભાવનગર નવસોથી તેરસો ઓગણસાઠ, થરાદ સાતસો એંશીથી એક હજાર સિત્તેર, પિલુડા નવસો ચાલીસથી એક હજાર પચાસ, મહુવા પાંચસો અગિયારથી અગિયારસો બોતેર, ડીસા નવસોથી તેરસો એકત્રીસ, વિજાપુર નવસો પચાસથી તેરસો પંચાવન, હળવદ નવસો એકથી બારસો છવ્વીસ, પાંથાવાડા નવસો પચાસથી તેરસો અડતાલીસ, ગુંદરી નવસોથી તેરસો પચીસ. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.